હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જાણીશું આપણે મોબાઈલથી ઇન્સ્ટાગ્રામ આઈડી કેવી રીતે બનાવવી. મિત્રો, તમારે પણ નવી ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવવી હોય તો આજનો વિડીયો ખાસ તમારા માટે છે. મિત્રો, વિડીયો લાસ્ટમાં સુધી બનાવી રહેજો. બે હજાર પચીસમાં ઘણું ચેન્જીસ થઈ ગયું છે. પહેલાં જે એકાઉન્ટ સિસ્ટમ હતું એ અલગ હતું, પણ હવે સિસ્ટમ એ અલગ થઈ ગયું છે અને બધું પ્રોસેસ એકદમ ચેન્જ થઈ ચૂક્યું છે. તમારે કઈ રીતે બનાવવાનું, શું કરવાનું છે, બધું જાણીશું મિત્રો. સ્ટેપ બાય સ્ટેપ માહિતી મળશે, તો વિડીયોમાં અંત સુધી બને રહેજો. તો ચાલો શરૂ કરીએ. બટ વિડીયો શરૂ કરતાં પહેલાં જો હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યાર સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મોબાઈલ ફોન લગતા અને ઇન્સ્ટાગ્રામને લગતા વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ, let's go. તો મિત્રો, સૌથી પહેલાં તો તમારે પ્લે સ્ટોરમાં જઈને ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાની છે. ઇન્સ્ટોલ કર્યા બાદ તમારી સામે કંઈક આ રીતે ઓપ્શન ખુલી જશે મિત્રો. તો અહીંયા એક ઓપ્શન છે યુઝર નેમ અને પાસવર્ડ. તો તમારે જો પહેલેથી એકાઉન્ટ હોય અને તમારે એ એકાઉન્ટને લોગિન કરવાનું હોય, તમારે એ એકાઉન્ટને લાવવાનું હોય તો તમારે અહીંથી પાસવર્ડ વગેરે નાખીને લોગિન કરી શકો છો. બટ આપણે શીખીએ નવું એકાઉન્ટ બનાવવા માટેનું, તો એના માટે નીચે એક ઓપ્શન છે ક્રિએટ ન્યૂ એકાઉન્ટ નામનો, એની ઉપર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે આવી રીતે આવી જશે. અહીંયા તમને ઓપ્શન મળશે મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડી. તો અહીંથી મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડીથી તમે બનાવી શકો છો. તો તમારે મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો છે. મિત્રો, મારા નંબરથી ઓલરેડી એકાઉન્ટ બનાવેલા છે એટલે હું ઈમેલ આઈડી સિલેક્ટ કરી લઉં છું. હવે અહીંયા ઓપ્શન મળશે ઈમેલ આઈડીનો, તો અહીંયા ઈમેલ આઈડી ઉપર લખી લેવાની છે મિત્રો. તો હું એક ઈમેલ આઈડી લખી લઉં છું મિત્રો. તો આ ઈમેલ આઈડી આપણે લખી લીધી છે, હું એને બ્લર કરી દઈશ. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો જેવું નેક્સ્ટ ઉપર ક્લિક કરશો ને એટલે કંઈક આ રીતે ઓપ્શન તમારી સામે આવી જશે. મિત્રો, થોડું સ્લો છે નેટ. મિત્રો, મારે આ ઈમેલ આઈડીથી પણ ઓલરેડી એક અકાઉન્ટ બનેલો હતો એટલે આવી ગયું. હવે મિત્રો, અહીંયા એક ઓપ્શન છે ક્રિએટ અ પાસવર્ડ. તો તમારે અહીંયા એક સ્ટ્રોંગ પાસવર્ડ બનાવવાનો છે, જેમાં તમારે નંબર્સ, કેરેક્ટર્સ અને આ જે કાંઈ અક્ષર વગેરે છે બધું મિક્સ કરી એક પાસવર્ડ બનાવવાનો છે, જે તમારે એકાઉન્ટ લોગિન કરતી વખતે કામ આવશે. તો મિત્રો, તમે જે પણ પાસવર્ડ બનાવો ને એ મજબૂત બનાવજો અને એ પાસવર્ડને તમારે ક્યાંક લખી લેવાનું છે સરખી રીતના, એટલે તમારે એક બીજી વાર તકલીફ ના પડે. તો હું પહેલાં એક પાસવર્ડ બનાવી લઉં, પછી તમને મળીએ. ચાલો, તો મિત્રો, પાસવર્ડ લખ્યા બાદ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ બટન ઉપર જેવું ક્લિક કરશો ને એટલે તમારી સામે આ રીતનું ઓપ્શન મળી જશે. હવે તમારે અહીંયા તમારી જન્મ તારીખ સિલેક્ટ કરવાની છે. તમારે જો આ પહેલા ખાનામાં સ્ક્રોલ કરી તમારે જે કંઈ જન્મની તારીખ હોય એ અહીંથી એન્ટર કરી લેવાની છે. અને દાખલા તરીકે ચાલો, મને અત્યારે જન્મ તારીખ મને યાદ નથી, તો હું હવે છે ને કોઈ પણ એક સિલેક્ટ કરી લઉં રેન્ડમલી. ચાલો, આપણે બધા જે રાખતા હોય એ જ રાખી દઈએ આપણે. અને હવે આ એમ વર્ષ રાખી દેવાનું છે, એટલે વર્ષમાં હવે આપણે રાખી દઈએ, આપણે યાદ છે આપણું વર્ષ હતું બે હજાર છ, તો આપણે એ જ રાખી દઈએ ઓરિજિનલ. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા મેઇન પ્રશ્ન, અહીંયા તમારે લખવાનું છે તમારું નામ, જે નામથી તમારે એકાઉન્ટ બનાવવાનું હોય ને એ નામ અહીં લખી લેવાનું છે. તો હું પહેલાં લખી લઉં મારું નામ. હું મારા યુટ્યુબ ચેનલના નામથી બનાવું છું તો હું નામ લખી લઉં છું. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે તમારું યુઝર નામ આવી જશે, જોઈ શકો છો. આ તમને ગમતું હોય તો બરાબર લખી દો, નહીં તો તમે અહીંથી ટીક માર્ક કરી શકો છો, અડારો ચેન્જ કરી શકો છો. જોઈ શકો છો આ નામ અવેલેબલ છે એટલે આ રાઇટનું ટીક આવી ગયું, નહીં તો આમાં રોંગનું ટીક આવી જશે. આ તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે આવી રીતે આવી જશે. અહીંયા એક છે અને અગ્ર આ અગ્રીનું બટન છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું ક્લિક કરશો ને એટલે તમારું ફાઇનલ પ્રોસેસ થઈ ગઈ છે મિત્રો. તમારું જે એકાઉન્ટ છે એ બની અને તૈયાર છે અને હવે ઇન્સ્ટાગ્રામ ડાયરેક્ટ ઓપન થઈ જશે. તો જોઈ શકો છો થોડી પ્રોસેસિંગ લેશે એટલે તમારું જે એકાઉન્ટ છે એ બની અને તૈયાર થઈ જશે. હવે એક લાસ્ટ સ્ટેપ બચ્યું છે, હવે પ્રોફાઇલ પિક્ચર એડ કરવાનો. તો તમારે ફોટો એડ કરી દેવાનો છે. અહીંથી એડ પિક્ચર ઉપર ક્લિક કરીને ફોટો એડ કરી શકો છો અથવા તો પછીથી કરી શકો છો, પછી પણ ઓપ્શન મળે છે. તો હું પછી કરીશ, અત્યારે હું સ્કીપ કરી દઉં છું, પછી એડ કરીશ. તો જોઈ શકો છો આવી ગયું welcome to Instagram અને આપણું યુઝર નેમ આવી ગયું. હવે આપણે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે એટલે આપણું જે ઇન્સ્ટાગ્રામ છે એ ખુલી જશે. જોઈ શકો છો, ખુલ જા મિત્રો, થોડું તકલીફ આવી ગઈ એટલે હું એક મિનિટ. તો ફાઇનલ મિત્રો ઇન્સ્ટાગ્રામ ઓપન થઈ ગયું. હવે અહીંયા એક અલાઉ લખેલું બટન છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. જેટલી પરમિશન માગીને બધી અલાઉ કરી દેવાની છે. મિત્રો જોઈ શકો છો આપણું એકાઉન્ટ છે એ બનીને તૈયાર છે. બટ મિત્રો હજી આમાં ઘણી ચીજો કરવાની બાકી છે એ હું તમને બતાડીશ. તો સૌથી પહેલાં તો આ એડિટ પ્રોફાઇલ છે ને એની ઉપર ક્લિક કરી દેવાનું છે. એડિટ પ્રોફાઇલમાં ક્લિક કરશો ને એટલે આવી જશે નેમ યુઝર નેમ તમારે બરોબર કરી લેવાનું છે. હવે અહીંયા આવશે બાયોનું, તો બાયોમાં તમારે લખવાનું છે, તમારા વિશે માહિતી લખવાની છે, તમારા એકાઉન્ટમાં શું આવશે, કઈ રીતના તમે વીડિયો બનાવશો, કઈ રીતના શું કરશો, તો એક લખી નાખો છે. તો હું અત્યારે તો ખાલી લખી નાખું જય માતાજી જય દ્વારકાધીશ લખી નાખું બસ, એટલે આટલું કરી દઈએ. બાકી આપણે પ્રોફેશનલ બાયો કઈ રીતે લખવું એના વિશે આપણે જલ્દી વીડિયો આવશે તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો હવે અહીંથી એડ લિંક, તો તમારી કોઈ યુટ્યુબ ચેનલ હોય, કોઈ બીજી સોશિયલ મીડિયા હોય એની લિંક તમારે એડ કરવી હોય તો કરી શકો છો. એડ બેનર્સ તો એની કાંઈ જરૂર નથી. હવે મિત્રો અહીંયા એક ઓપ્શન છે જેન્ડરનું, તો આ ખાસ છે મિત્રો, ખાસ આ મિત્રો આ એડ કરી દેવાનું છે. આમાં શું કરવાનું છે, તમારે ક્લિક કરી અને તમે મેલ છો કે ફિમેલ સિલેક્ટ કરી લેવાનું છે. જો તમે પુરુષ છો તો તમારે મેલ ક્લિક કરવાનું છે, જો સ્ત્રી હોય તો ફિમેલ કરવાનું છે. તો હું મેલ કરી દઉં છું અત્યારે. ત્યારબાદ કન્ટિન્યુ ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા ઓપ્શન છે મ્યુઝિકનો, તો તમે ઘણાના આ નવું ફીચર આવ્યું છે અત્યારે, તમે આમાં એડ કરી શકો છો. તમારું કોઈ પણ ગીત સિલેક્ટ કરી શકો છો. જ્યારે પણ તમારી પ્રોફાઇલ કોઈ ઓપન કરશે ને તો એ ગીત વાગશે મિત્રો, તો એ કરી શકો છો. તો અહીં છે થ્રેડ્સ બેનર, તો તમારે જો ઇન્સ્ટાગ્રામ થ્રેડ્સ અકાઉન્ટ હોય તો તમે એ પણ એડ કરી શકો છો અને એ એડ કરી દેજો મિત્રો, એથી ફાયદો થાય છે. ત્યારબાદ એક ઓપ્શન છે સ્વિચ ટુ પ્રોફેશનલ અકાઉન્ટ, તો આ ખાસ મિત્રો કરવાનું છે. પ્રોફેશનલ અકાઉન્ટમાં કન્વર્ટ કરી દેવાનું છે એટલે યુટ્યુબ ઇન્સ્ટાગ્રામ છે એ પૈસા કમાવાનું ચાલુ થઈ જશે. જોઈ શકો છો ગેટ પેમેન્ટ વાળું ઓપ્શન આવી ગયું છે. એટલે હવે આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે અને આપણે કેટેગરી સિલેક્ટ કરવાની છે. તો કેટેગરી સિલેક્ટ કરીને સ્વિચ ટુ પ્રોફેશનલ અકાઉન્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું ક્લિક કરશો ને એટલે આવી રીતે આવી જશે.
તો થોડી પ્રોસેસિંગ લેશે મિત્રો અને આવી રીતે આવી જશે. હવે બે ઓપ્શન છે, ક્રિએટર અને બિઝનેસ. તો જો તમારું બિઝનેસ એકાઉન્ટ હોય, તમારી કંપની કે પ્રમોશન માટે કરવું હોય તો બિઝનેસ એકાઉન્ટ રાખવાનું છે, નહીંતર ક્રિએટર કરી દેવાનું છે. તો આપણે આ કોઈ કંપની વગેરે નથી, તો આપણે આ ક્રિએટર રહેવા દઈએ અને નેક્સ્ટ કરી દઈએ. ત્યારે બધા ઓકે ઓકે કરી દેવાનું છે. હવે જોઈ શકો છો પ્રમોશનલ ઈમેલ, તો આપણે ઈમેલ આઈડી ઓટોમેટિક આવી જશે આમાં, કારણ કે આપણે ઈમેલ આઈડીથી જ કર્યું હતું. તો ઈમેલ આઈડી ઓટોમેટિક આવી ગયું એટલે આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે કન્ટિન્યુ કરવાનું છે. અને સોરી મિત્રો, અત્યારે આપણે અત્યારે આપણે નથી કરતા. આ ફેસબુક એકાઉન્ટ જોઈન કરવાની સિસ્ટમ છે, એ આપણે અત્યારે નથી કરવી. હવે એ જોઈ શકો છો ઓપ્શન મળશે આટલા બધા આઠ સ્ટેપ તમારે કમ્પ્લીટ કરવાના છે. તો અહીંયા કમ્પ્લીટ કરવા માટે જસ્ટ આ એક ઓપ્શન છે કમ્પ્લીટ પ્રોફાઇલ, તો એની ઉપર ટેપ કરવાનું છે અને તમારું પ્રોફાઇલ કમ્પ્લીટ કરવાનું છે. તો અહીંયા આપણે પ્રોફાઇલ ફોટો એડ નથી કર્યો એટલે અહીંયા આવે છે, તો હું ફોટો એડ કરી દઉં પહેલાં. તો take photo, choose from gallery અને ઇમ્પોર્ટ ફ્રોમ ગેલેરી. તો ટેક ફોટો ઉપર ક્લિક કરી દઈએ અને ગેલેરીમાંથી આપણે કોઈ પણ એક ફોટો સિલેક્ટ કરી લઈએ. તો આ ફોટો રાખી દઈએ. હું ડન ઉપર ક્લિક કરી દઉં. જોઈ શકો છો આપણો ફોટો એડ થઈ ગયો છે. આપણે અહીંથી પ્રોફાઇલ છે એ કમ્પ્લીટ થઈ ચૂકી છે મિત્રો, તો આને આપણે ડન કરી દઈએ. તો જોઈ શકો છો એક સ્ટેપ આપણું કમ્પ્લીટ થઈ ગયું. હવે બીજું સ્ટેપ ગેટ ઇન્સ્પાયર, તો આની ઉપર જસ્ટ ટેપ કરી અને ઓકે કરી દેવાનું છે, બસ વાત ખતમ. એ તો આવી જ છે. હવે ત્રીજું છે ગેટ મેટા વેરીફાઈડ, તો એની અત્યારે જરૂર નથી, એના માટે આપણે અલગ પ્રોસેસ છે, તો આપણે અત્યારે એને નથી કરવું, કારણ કે એના માટે પછી પૈસા ચૂકવવા પડે છે અને એ નથી કરવું. તો જોઈ શકો છો ઓટોમેટિક થઈ ગયું. તો ગ્રો your audience, તો આ તમારે જસ્ટ આની ઉપર ટેપ કરવાનું છે અને શેર બાય ફ્રેન્ડ્સ કરી દેવાનું છે અને ઓકે કરી દેવાનું છે, એટલે આ કમ્પ્લીટ થઈ ગયું. હા, ઇઝી સ્ટેપ છે મિત્રો, આ તો એકદમ ખાલી જોવા માટે. ઇન્ટ્રોડ્યુસ your self, તો એ તમારે ઓટોમેટિક થઈ જશે. તમારે બે ત્રણ ફોટો અપલોડ કરવાના છે એટલે તમારા થઈ જશે ઓટોમેટિક, એની જરૂર નથી. એક્સપ્લોર ટૂલ્સ અને ઇનસાઇટ્સ, તો આની ઉપર ક્લિક કરી ઓકે કરી દેવાનું છે. ટેલ your goals, તો આમાં તમારે ગોલ્સ તમારે સિલેક્ટ કરી દેવાના છે, કોઈ પણ બે સિલેક્ટ કરી અને ઓકે કરી દેવાના. જસ્ટ આવી રીતે સિલેક્ટ કરી ઓકે કરતું જવાનું છે. Learn about how to ads, તો એ ઓટોમેટિક થશે મિત્રો એ ઓપ્શન. તો ગાઈસ આપણી જે પ્રોફાઇલ છે એ કમ્પ્લીટ થઈ ચૂકી છે, જોઈ શકો છો અહીંયા એક પ્રોફેશનલ ડેશબોર્ડ નામનું ઓપ્શન આવી ગયું. હવે આની ઉપર ટેપ કરશો ને એટલે તમારી ચેનલ એનાલિટિક્સ આવી જશે. તમારી ચેનલમાં કેટલા વ્યૂ આવેલા છે, કેટલા ફોલોવર આવેલા છે, તમે કેટલી પોસ્ટ પોસ્ટ અથવા રીલ શેર કરેલી છે, બધું આવી જશે. બાકી આમાં ઘણા બધા ઓપ્શન છે. તો ગાઈસ આ બધું પછી કરશું. તો ગાઈસ આજના વિડીયોમાં આટલું જ. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ઇન્સ્ટાગ્રામના લગતા વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye, take care.